દર્શક મિત્રો, ફરી એકવાર ચૈતર વસાવાને લઈને એક મોટો ધમાકો થવા જઈ રહ્યો છે, કારણ કે વારંવાર ચૈતર વસાવાના જામીન રદ થઈ રહ્યા છે. ચૈતર વસાવાને ન્યાય નથી મળી રહ્યો. ચૈતર વસાવાને લઈને અત્યારે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હવે ચૈતર વસાવાને જેલમાંથી છૂટવાની મુશ્કેલીઓ તો વધી, પણ લોકો હવે એક મોટો ધમાકો કરવા જઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાને જેલમાંથી છોડાવવા માટે નવું આંદોલન કરવા જઈ રહ્યા છે. તો મિત્રો, અત્યારે હાલ શું મળતી માહિતી મુજબ મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સમાચાર જાણવા માટે વિડીયો મેં એન્ડ સુધી બના રહેજો અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ચૈતર વસાવાને ન્યાય નથી મળતો, ચૈતર વસાવાના જામીન વારંવાર રદ થઈ રહ્યા છે. તો આ વાતને લઈને હવે લોકો ખૂબ જ ગુસ્સે થયા છે અને લોકો એક જ માંગ કરી રહ્યા છે કે ચૈતર વસાવાને કેમ ન્યાય નથી મળતો? ચૈતર વસાવા સાચા છે, હવે અમે ચૈતર વસાવાને છોડાવીશું. મિત્રો, આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતાઓએ ઘણા બધા પત્રો લખ્યા છે, ઘણા બધા ચૈતર વસાવાને છોડાવવા માટે પ્રયાસો કર્યા છે, પણ મિત્રો ચૈતર વસાવાને ન્યાય નથી મળતો. તો અત્યારે હાલ એક મોટા સમાચાર મળી રહ્યા છે કે હવે ચૈતર વસાવા જેલમાંથી ક્યાંક ને ક્યાંક બહાર આવશે, કારણ કે ફરી એકવાર મિત્રો ચૈતર વસાવા ગુજરાત હાઈકોર્ટની અંદર તેમના જામીન અરજીની સુનાવણી રજૂ કરશે અને જોઈએ છીએ કે ક્યારે તેમના જામીન અરજીની તારીખ આપવામાં આવે છે. ચૈતર વસાવાની ફરી ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજી ક્યારે થાય છે, ક્યારે તેની સુનાવણી રાખવામાં આવે છે, શું આ વખતે ચૈતર વસાવાને ગુજરાત હાઈકોર્ટમાંથી ન્યાય મળશે કે નહીં મળે, શું ચૈતર વસાવાની હવે બીજી કઈ તારીખ પડી છે, કઈ તારીખે ચૈતર વસાવાની સુનાવણી થશે, મિત્રો દરેક સમાચાર જાણવા મળશે. હજુ સુધી કોઈ તારીખ નક્કી કરવામાં નથી આવી, પણ એવા સમાચાર મળી રહ્યા છે કે તેમની હવે ગુજરાત હાઈકોર્ટમાં ફરી એકવાર સુનાવણી કરવા જઈ રહ્યા છે. ફરી એકવાર તેમને સુનાવણી થશે અને ચૈતર વસાવાને આ વખતે ક્યાંક ને ક્યાંક ન્યાય મળશે. મિત્રો, 11 સપ્ટેમ્બરના રોજ ચૈતર વસાવા જેલમાંથી છૂટી જાય એમ હતા, પણ ના છૂટ્યા. ઘણા બધા લોકોની આ ઉમેદ તૂટી પડી છે. તો હવે નવી તારીખ રજૂ કરવામાં આવી રહી છે. હવે આપણે નવી તારીખનો વેટ કરવાનો છે, ક્યારે નવી તારીખ રજૂ કરવામાં આવે છે અને ક્યારે ચૈતર વસાવાની સુનાવણી થાય છે. અત્યારે તો આ સમાચાર મળી રહ્યા હતા, મેં તમને જણાવ્યા. મળીએ એક નવા વિડીયો સાથે.